નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં જે પ્રકારે સિઝનના પ્રથમ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે, જેને લઈ સુરતના નાગરિકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. ચોવીસ કલાકમાં પડી રહેલ ભારે વરસાદને કારણે જે પ્રકારે સુરતના ઘણા બધા વિસ્તારો જે પાણીમાં ગરકાવ થયા હતા, તેને લઈ સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કેટલાકના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા તો કેટલાકની દુકાનોમાં પાણી ઘૂસી જવાથી લાખો રૂપિયાનું નુકસાન થયું છે. લાખો રૂપિયાના માલ સામાન તેમજ મશીનરીનું નુકસાન થતા લોકોની હાલ ચિંતા વધી છે. પરંતુ જે પ્રકારે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ કરવામાં આવ્યા હતા, એ સુરતની હાલની પરિસ્થિતિ જોઈને આ તમામ દાવાઓ પોકળ હોય તેવું લાગી રહ્યું છે. તંત્રના પાપે જે પ્રકારે સુરતના નાગરિકોને લાખો રૂપિયાનું જે નુકસાન થયું છે, તેની ભરપાઈ કોણ કરશે તેવા અનેક સવાલો નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ બાબતે સમાજસેવી ધર્મેશભાઈ ગામી દ્વારા સુરત એસએમસી કમિશનર શાલિનીબેન અગ્રવાલ તેમજ સુરત શહેર મેયર દક્ષેશભાઈ માવાણીને ટેલિફોનિક વાત કરી સવાલો પૂછવામાં આવ્યા હતા.
હલો,
માનનીય મેયર સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
આપના દાવામાં કંઈક કંઈક લોચો રહી ગયો. પૂર તો આવ્યું સાહેબ.
હલો, કોણ બોલો?
હા, પૂર તો આવ્યું પાછું, આ વખતે અટવાઈ ગયા બધા.
બાર ઇંચ વરસાદ પડ્યો સાહેબ એક જ દિવસમાં.
પણ બાર ઇંચ બાર ઇંચ દસ કલાકમાં પડ્યો, આજે કાં એટલો પડ્યો?
હા, દસ કલાક નહીં, કાલે બે કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ પડ્યો.
પૂર તો આજે આવ્યું. આપનો દાવો હતો એટલે આપને પૂછ્યું. કમિશનર સાહેબને તો પૂછ્યું, એમણે તો કઈ જવાબ ના આપ્યો. આપનો જવાબ યોગ્ય લાગે છે.
ના, પણ હું શું કઉ છું, આપણે એક ઇંચની કેપેસિટી છે શહેરની, એક કલાકમાં પાણી ગ્રહણ કરે.
હમ બરાબર
હવે જે જે સાડા સાત ઇંચ આવ્યો ને બે કલાકમાં આવ્યો,
બરાબર, એના કારણે ભરાઈ ગયું.
એના કારણે કેપેસિટી બધા જ તમે બધી ડ્રેનેજ ડ્રેનેજમાં લેવા માંડ્યા ને ઢાંકણા ખોલીને.
હમ હમ હમ
સ્ટ્રોમમાં તો જાય, ડ્રેનેજમાં પણ લીધું પાણી, પમ્પિંગ સિસ્ટમ બી ફૂલ રાખે છે, ડ્રેન ફ્લડ ગેટ બી ખુલ્લા છે, સમજ્યા કે નહીં તમે?
તો પર્વત પાટિયા બી માવાણી સાહેબ ત્યાં બી ભરાયેલું છે આગળ, અને એના અત્યારે કેન્સર પાસે.
તમે સમજ્યા નહીં, બારડોલી પલસાણા સો કિલોમીટર સ્ક્રેચમેન્ટ નું પાણી સુરતમાં આવે
જી બરાબર, એવું છે. સારું સારું.
સાત ખાડી થ્રુ. કેટલા?
સાત ખાડીનું પાણી.
હા, એ પાણી એ પાણી પેરેલલ જાય છે, એટલે આપણું પાણી લે નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. સારું સારું સાહેબ.
ટેકનિકલ વાત કરું તમને, સમજે મારી વાત?
જી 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 માવાણી સાહેબ, ઓકે.
હા.
તો એસએમસી કમિશનર અને સુરત શહેર મેયર સાથે સુરતની હાલની પરિસ્થિતિને લઈ ટેલિફોનિક ચર્ચા કર્યા બાદ આવો જાણીએ આ બાબતે ધર્મેશભાઈ ગામી શું કહે છે.
જે રીતના બે દિવસથી સુરતીજનો પહેલા જ વરસાદમાં પરેશાન થયા છે, આપ બધા જોઈ શકો છો. સેંકડો લોકોની ગાડીઓ ખરાબ થઈ છે પાણીમાં ડૂબવાથી, હજારો વેપારીઓનો માલ સામાન ખરાબ થયો છે માર્કેટના. એસએમસી તંત્ર શું આપવાનું? માનનીય મેયરશ્રી એવો દાવો કરતા હતા કે આ વખતે પાણી બિલકુલ નહીં ભરાય, પૂરની પરિસ્થિતિની ચિંતા નથી. તેમ છતાં સુરતીઓએ આ પહેલા જ વરસાદમાં તકલીફ જોઈ. તો પહેલેથી તમે એલર્ટ કરો ને ભાઈ, આટલી બધી તકલીફ છે અને તમને જવાબ પૂછવામાં આવે છે તો તમે એમ કહો છો કે આટલો બધો વરસાદ વરસી ગયો, સાત સાત ખાડીઓનું પાણી આવે છે, તો સુરત તો વર્ષોથી છે, આવી સમસ્યા તો અમુક સમયથી જ ચાલુ થઈ છે. તમે આટલા કરોડનું બજેટ રાખો છો, આટલી પ્રી મોન્સૂનની કામગીરી કરવાની વાતો કરો છો, તેમ છતાં જો પાણીનો નિકાલ ના થતો હોય તો હું માનું છું કે આ દુઃખની વાત છે. અને આ સુરતીજનોને જે તકલીફ થઈ છે, જે સામાનનું નુકસાન થયું, એ કોણ ભરપાઈ કરશે? એટલે તમે એલર્ટ પણ નથી કરતા અને ઢાક પીછોડો કરો છો કે આ માત્ર માત્ર વધારે વરસાદ છે એટલે. એટલે મેં કમિશનર સાહેબને પણ ફોન કર્યો, એમણે તો ફોન કાપી નાખ્યો, એમના પીએનો ફોન આવ્યો પછી. પણ અમારી સુરતીજનોની જે અમે વ્યથા છે, અમે તંત્રને નહીં કહીએ તો કોને કહીશું? એટલે અમે વારંવાર કહીએ છીએ કે આપની પ્રી મોન્સૂનની કામગીરી પાયા પર કરો, જમીન પર કરો, માત્ર કાગળ પર ના રહેવા દો. જે લાખો લોકોનું નુકસાન થઈ રહ્યું છે, બેહાલ થઈ રહ્યા છે, એનાથી અમને દુઃખ છે. એટલે આ બાબતથી ઘટતું કરી અને આવી મુસીબતમાં સુરતીજનોને ન નાખો. તંત્રએ તમને ચૂન્યા છે તો તમે વ્યવસ્થિત રીતે કામ કરો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.